નખત્રાણા વેપારી મંડળ દ્વારા વિવિધ સમસ્યાઓને લઈને નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
અરવિંદ રૈયાણી. નખત્રાણાની વિવિધ સમસ્યાઓ છે, જે મેઇન તો મેઇન બજાર નખત્રાણાની અંદર એકદમ સાંકડી છે અને બેફામ વાહનો ચાલે છે અંદર, જે સ્પીડ બ્રેકરની જરૂર છે ખાસ. અવારનવાર નાના મોટા અકસ્માતો થતા હોય છે. અને ઉપરાંતમાં જે અંદરથી અહીંયા ઢોર ઢાંખરો આવે છે, જે એક વયોવૃદ્ધ કે બહેનો આવે છે, એના માટે ગમે ત્યારે હડફેટમાં લઈ લે છે અને આવા અનેક વખત બનાવો બન્યા છે. તો વહેલી તકે ઢોરો પણ અંદર આવતા બંધ થાય એ પણ એક મોટી સમસ્યા છે. તદુપરાંત જે આ સામે આપણે ફેરિયાઓ છે, જે મેઇન બજારની અંદર એન્ટ્રી છે આપણી, એકદમ સાંકડી થઈ ગઈ છે, તો એ સામે ઓટલા પણ વહેલી તકે અહીંથી નીકળી જાય એ પણ ખાસ જરૂર છે. અને મેન બીજી સફાઈની બાબત છે. ટ્રેક્ટર મેઇન બજારની અંદર દરરોજ આવે છે, પણ જે સફાઈ કામદારો આવે છે એના દ્વારા સફાઈ પૂરતી થતી નથી અને માત્ર કાગળ ઉપર જ એ બતાવવામાં આવે છે, એ પણ એક જરૂરી છે. ત્યારબાદ મેઇન બજારની અંદર એક મૂતરડી, એક પણ મૂતરડી નથી, જે હતી એ પણ અત્યારે તોડી નાખવામાં આવી. તો વહેલી તકે એક મૂતરડી નગરપાલિકા દ્વારા થાય તે તાકીદની જરૂર છે. બાકી જે રોડ લાઇટની સુવિધાઓ વહેલી તકે થાય, એક મેઇન બજારની અંદર સ્ટ્રીટ લાઇટ મૂકવામાં આવે વચ્ચે પોલની અંદર આશાપુરા ચોકમાં અને એક દેવકીનગર વિસ્તારમાં, એ પણ જરૂરી છે. અને વિશેષમાં અત્યારે નખત્રાણાની અંદર સીસીટીવી કેમેરા પંચાયત દ્વારા લગાવવામાં આવેલ, તે અત્યારે બંધ જેવા છે, તો વહેલી તકે ચાલુ થાય અને અન્ય જગ્યાએ પણ ચાલુ કરવામાં આવે. અને તદુપરાંત નખત્રાણાની અંદર જે નગરપાલિકા દ્વારા જે પાણી આવે છે વોટર સપ્લાય દ્વારા, તો એ અત્યંત કાયાવાળું પાણી છે અને શરીરને માટે એકદમ બીમારી લાયક છે. તો વહેલી તકે નખત્રાણાને નર્મદાનું પાણી મળે એવી અમારી સૌની માગણી છે. તો વહેલી તકે આ સુવિધાઓ પૂરી કરવામાં આવે એવી વિનંતી. એ અત્યારે વેરાન હાલતમાં બનતો જાય છે, તો એને પાણી મળે અને નગરપાલિકા એના હાથમાં લઈ અને નગર બગીચાને એક સુશોભિત થાય તો એક નખત્રાણાનું ઢાંકણ કહેવાય. તો વહેલી તકે આ નખત્રાણાનો બગીચો પણ વેરાન બનતો બંધ થાય એવી પણ અમારી માંગણી છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.